સાબરકાંઠા જિલ્લામાં ભારે વરસાદ પડતા શહેરી વિસ્તારોમાં અને ગામડાઓમાં ખેતરો પાણીથી છલકાયા. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલ આગાહીને લઈને વરસાદ મન મૂકીને વરસ્યો હતો, જેના કારણે શહેરી વિસ્તારમાં અને ગામડાઓમાં ખેતરો પાણીથી છલકાઈ ગયા હતા. ખેડૂતોને ખેતરમાં જવું મુશ્કેલ બનવા પામ્યું હતું. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના સાબરકાંઠા જિલ્લામાં આવેલ ઈડર, ખેડબ્રહ્મા, વિજયનગરમાં ભારે વરસાદ વરસ્યો હતો. આજે સવારે 4 કલાકના સમયગાળા દરમિયાન વરસાદ મન મૂકીને વરસતા શહેરના અલગ અલગ વિસ્તારોમાં પાણી પાણી ભરાઈ ગયા હતા. સાથે ગામડાઓમાં પણ આવી જ પરિસ્થિતિ જોવા મળવા પામી હતી, જ્યાં પણ ખેતરો પાણીથી છલોછલ ભરાઈ ગયા હતા, જ્યાં ખેડૂતોને ખેતરમાં જવું મુશ્કેલ બનવા પામ્યું હતું. જિલ્લાના ઈડર તાલુકાના વીરપુર ગામમાં ભારે વરસાદને લઈ ગામની નદીમાં પાણી આવી ગયું હતું. સાથે જાદર, દેશોતર, ઉમેદગઢ, બોલુંદ્રા, સોનગરા, દરામલી, બોલુંદ્રા, રવચ, બડોલી સહિતના ગામોમાં ખેતરો પાણીથી ભરાઈ ગયા હોવાના અહેવાલ મળી રહ્યા છે.